મારી માન છે ને, જો આ સાચી મિત્રતા આ કહેવાય.
ભગવાને ભેળા કીધા, અસોદામાં ભગવાને કીધા મારે રામે પીરી મારે લીપાઈ આવીએ.
ચાલ્યા થયા ને એટલો અત્યારે એટલો ને એટલો પ્રેમ છે. બાકી નહીતર શું કરે કે અમુક છે ને પછી ભૂલી જાય એમ, એ મિત્રતા નથી રાખતા.
આ ન ભૂલે. હા, મારો હાસો દોસ્ત છે.
પણ આજે મને કૃષ્ણ સુદામા જેવી જોડી અહીંયા જોવા મળી કે એટલો એમ કે ભાવ.
હું તો કઈ કે રોકાઈ જાઉં.
હા, ના ના, પાછા એ તો રોકાવા આવીશું આજે.
હાસો મિત્ર.
હા,
હા, બહુ મજા કરી નિહાની વાડી પણ.
ઓહો, ગુંદાનો નોહાડ આવે તો માં ભગવાન મને તો થાય કે
એ જમાનામાં આજથી 42 વર્ષ પહેલા. એટલે આવી મિત્રતા હવે જોવા ન મળે ક્યાંય. રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો હમણાં તો અમારે છે ને મહેમાન ગતિ હાલે 2-3 મહિનાથી આડાવરું આડાવરું જવાનું હોય છે. તો આજે પણ જઈએ લેસ્ટર બાજુ. ઘણા બધાના કેટલા મહિનાથી ફોન આવેલ છે, તો ટાઈમ નતો મળતો એટલે જવાતું નહીં. હું પાછો વિદેશમાં જતો હોય તો આજે જઈએ છે. તો હાલો તમને પણ આગળ આગળ બધું ક્યાં જાય છે હું છે બધું અહીંયા England નું જુઓ ઘરે બેસીને. અહીંયા આવો તો તમે અમારી જેમ ઘુમરા મારજો, પણ હવે બધાના તો નસીબમાં ભાગ્યમાં આવવું એમ પોસિબલ નથી, કારણ કે ઘણા લોકો છે જિંદગી વહી જાય તો નથી આવી શકતા, એટલે એવું નથી. આ તો મળ્યો છે ટાઈમ.
ફેરવા બધાને ચડાવે ને એક ફેર બલૂન ભરાય ને તો ગમરો મારે જાય.
હા હા, એક વખત એવું સરકાર માન્ય એવી રીતે કરવું પડે કે એની જવાબદારી, કારણ કે આ લોકો વિઝા ન આપે ને એનું કારણ એ છે કે એને એમ થાય કે આ લોકો પાછા જાહે નહીં.
કાં હે લંડનમાં
તો અહીંયા એવા રૂલ્સ છે કે તમે પાછા ન જાવ ને તો તમને એ હ્યુમન રાઇટ છે કે ભાઈ આ દેહમાં આના દેહમાં હું અહીંયા લોકો હું પેલા આવીને લાખો લોકો આવી ગયા અને પછી શું કહે કે અમારા દેશમાં અમને મારી નાખે, આવું કહી અને લોકો પછી જાતા નથી. એટલે આ લોકોનો રાઈટ છે કે ભાઈ કોઈના દેશમાં આવી રીતે પરિસ્થિતિ હોય ને તો એને રહેવાનો હક આપવાનો. એટલે યુરોપમાં આવી રીતે બહુ બધા સેટ થઈ ગયા. આપણા પાડોશી દેશ ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, આપણા ભારતના ઓછા, પણ આ બધા બધા દેશના બહુ એમ, બાંગ્લાદેશ, પાકિસ્તાન, પંજાબ ને બહુ બધા એમ કે સેટલ થઈ ગયા પહેલાથી આવે ગયા ને, આવી રીતે સેટલ થઈ ગયા લોકો.
આપણે તો નીંદરમાં ગો
આપણે એના નિંદરમાં ગયો એમ કહીએ ને તો સારું કે એમાં સારું છે, જ્યાં છે ને સુખી છે બધા.
બધા. આ ભાગે તો દેહમાં ગાડીઓ ફેર્યા જ ના તો કામ મેં
ન્યાય ગાડીઓમાં ફેરે મળી. ભારતમાં કોઈ દુખી ને સુખી છે.
પણ મેં થાય તો
ત્યાં કૂતરા ઘેર આવે, ખબર હે ને, રોટલો નાખવા થાય
કુતરા આવે, પણ આ કુતરા મોટરોમાં ફેરે.
તે ઈ કામ મોટરોમાં કૂતરા ફીરે ને.
આ પછી સુખી હે કુતરા.
હા, પણ કૂતરા સુખી એટલે
હા, આના કુતરા સુખી, મોટરોમાં વેહાડે, શેમ્પુ એ નવરાવે એને.
ઈ કઈ સુખી કહેવાય?
આ
જેલ હુનાની હોય કે લોઢાની હોય, સુખ તો જ્યાં છે ને ત્યાં જ છે.
ફેરવે આયલા જાય.
સુખ કોઈ દેહમાં કે કોઈ ઓલામાં કે ને.
બરોબર, એટલે એવું હે. તો અમારે અહીંયા અત્યારે હે ને તડકો પડે તો બધા હે ને હોલિડેમાં બહુ જાય. તો જુઓ એક આગળ જાય છે, તમને બતાવું કેવી રીતે અહીંયા લોકો ખાવા રહેવાનું ને ઓલું કેવું રીતે હોય. જુઓ આગળ છે ને જાય છે ઓલું કારાવાન કીએ, એમાં લોકો ખાવું પીવું રહેવું બધું એની અંદર જ હોય. અને વાહે ઝીણકી ગાડી રાખી, એટલે એમાં એ લોકોને ફરવું હોય તો પછી એમાં એ ગાડી લઈ અને ફરી શકે અને ઓલા કારાવાનમાં એ હુઈ શકે. અને જોવો છો ગાડીઓ એક ધારી ગાડીઓ જવામાં આવવામાં, કેમ કે હવે તડકો છે ને અત્યારે પડે તડકો, કાલે વરસાદ છે આજે તડકો છે, એટલે લોકો બધા ફરવા જાય તડકામાં એમ. અહીંયા ભાગ્યે જોવા, જેમ ભાગ્યે સાધુ પુરુષનો સંગ મળે ને એવી રીતે અહીંયા તડકો ભાગ્યે મળે. એટલે જેવો તડકો આવે ને એટલે લોકો બધા પ્લાન કરી લે. અમારે પ્લાન હતું લંડન જવાનું, પણ હવે કાલે વરસાદ છે એટલે હવે પછી નહીં જવાય, કેમ કે વરસાદનું ફરી ન હગીએ. એટલે આરખ કર્યું, હવે જોઈએ આવતા મહિને જાય હું લંડનમાં.
ઇન્ડિયામાં ટાઈટ પડતી હોય ને આ તડકો પડતો હોય તો
જુઓ કેવી કેવી ગાડીઓ અહીંયા જોવા મળે અત્યારે. અમે હવે આવી ગયા છે ઇન્ડિયામાં. આ લેસ્ટર આવીએ ને એટલે અમારે માટે ઇન્ડિયા કહેવાય, કારણ કે અહીંયા છે ને બધું ઇન્ડિયા જેવું જ સેમ સેમ. <laughs> ગુજરાતમાં આવ્યા, ગુજરાત
મકાન ઇન્ડિયા જેવા ને મકાન લેસ્ટર છે.
મકાન ના મકાન તો આથી હરસ અહીં ઇન્ડિયા આપણે ગુજરાતમાં છે મકાનો કેવા બંગલા બનાવ્યા.
બંગલા ના આ બધી સિસ્ટમ એક જ હરખી. હપ કેવો આખો લેસ્ટરમાં ભલે ભલે એક જ હરખી સિસ્ટમ, એક જ હરખી.
હા
આપણે તો એક ઊંચો ને એક નીચો.
હા, એ તો સરકારના એવા નિયમ હતી એવી રીતે જ બનાવવાના, એવું નહીં કે આપણી મજા આવે. આ તો આપણે આપણા દેશમાં મજા ને મજા આવે એવું બનાવવાનું, મજા આવે એવો કલર કરે, મજા આવે એવું બનાવે.
આમાં હપતા હા હા એ તો બધું છે, પણ આપણા તેમાં પાવન હોય ને જો
આની સરકાર હે એના નિયમ પ્રમાણે જ બનાવવા દે, આપણી મજા આવે એ નહીં.
આપણે જો ધોર્યું જ બારીએ બધાને ને આપણા દેશમાં પાવન આવે જાય ને તો England માં કઈ નથી આવવાની જરૂર.
હા
પાવન ને જ નથી વાંધો હે.
હા હા, પવન પવન આવે તે આપણે પણ પવન કેવો આવે
આપણે દરિયાનો પવન આવે, બાકી પાવન આવતો હોય ને
તો ઈ પવનમાં હેર લોહી સડે.
તો કશું જોઈએ તે વાપરવા મની બાઈ.
હા, વાપરવાના કામ વાપરવાના.
આપણે બીજું કઈ નથી ઘટતું.
આપણી દાયરા થાય ને રૂપિયા ઉડે એવા કેવા રૂપિયા ઉડે જોયા તો પછી આપણા દેશ તો રૂપિયા વાળો હોય ને.
કઈ દે આ ગધેડીને બહુ તૈયાર પીડ્યા રૂપિયો ઉડાડે ને ભેરો કરે.
તો પછી આણે કોઈ દી જોયા આણે ઘોર કરતા
કોઈ દી નહીં રૂપિયો સી કોઈને તો ઉડાડતા દીઠો.
તો ને આપણે કેવા દાયરા થાય ને કેવા ઘોર થાય ને કેવા રૂપિયા ઢેગલા આરોગા.
પની પીનીનો ડોહા આવે તો કઈ પીનીનો હિસાબ કરે, પીની પીની.
ઈ આપણું ભારત છે ભાઈ.
હા, ભારત
એમાંય ગુજરાત, ભારતમાં આખા ભારતમાં ક્યાંય ડાયરા કે ઘોર નથી થતા, આપણે જ થાય ખાલી.
આપણું ગુજરાત ભારત
એટલે આપણે છે ને એ ત્યાં ભાઈ પાઉન નું કઈ ના આવે.
ઉડાડવા ધારે ધારે, પણ મેં થાય તો માંડવી થાય તો ઘણી આપણે હરાશે, મોહે મોસી થાય ત્યારે લાસાર પીસાડા.
હા હા,
હા, એ તો નાઈ મેં થવા માંડ્યો, પાવન થઈ જાય ને ત્યારે સમાધાન થવા માંડ્યા ના એ.
હા, ઇન્ડિયામાં ક્યાંથી હો?
વાહ. આપણે જામનગર બોડકા.
ઓહો, જામનગર તો હા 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 હા,
હા, જીરાગઢ ને પીઠળ.
હા,
ઓહો,
હા
આપણે બધા
જામનગરના મનસુખભાઈ છે ને.
હા
અમે છે ને આમાં આ મનસુખભાઈ ને મળવાનું હોય ને તો જરાક આગળ નીકળી ગયા હતા. જવું તો અહીંયા બાજુમાં જ ને.
હા,
મનસુખભાઈ તો કેટલા ટાઈમથી જોવે છે વિડીયો, બધા ઓળખતા હોય.
ફોલો કરે, યસ.
અચ્છા, ને અચાનક જ આમ અમને માને અમને તમારા
આજે પ્રભુના દર્શન થઈ ગયા.
ભગવાન લે.
દર્શન થયા. તમે તો હા, સાચી વાત છે હો.
આ માડીને એવું.
આ સામળિયો છે, સામળિયો આવ્યો
એટલે મારા તો
હા, સાંભળ્યો, યસ.
England માં.
આ કપડા જોવાના જ નહીં કે આપણે ઇન્ડિયાના હે.
બહુ ભાવ બધાનો પ્રેમ કે ઘરે હાલો ને હાલો, પણ હવે અમે જઈએ છીએ, જોઈએ છીએ, પછી
નહીં નહીં, બરોબર છે, બરોબર છે.
આપણે પછી આના કપડા રાખ્યા,
કદાચ
હા,
બરોબર ને? દેહ મેલીએ પણ વેહ નો મેલીએ.
ઘરે જાય હો તો આવી રીતે મળતા હોય.
ના ના, બરોબર. પણ ઠંડી લાગે યાર આજે, થોડોક પવન છે.
યા, હાલો, તમે અહીંયા જઈ આવીએ
ના ના ના,
હા હા, આર્ય આર્ય નંબર 5
અને પછી તમે વોક કરી આવો,
છે હોય
હમણાં.
આરામથી વોક કરી આવો.
હા હા હા, ના ના, આવો આવો ઘરે ચા પાણી પીવા.
હવે આપણે મળી તો લીધો ઘરે.
છે ઓલી બેન વાહ
અરે ચા પાણી.
મારે બી પાવન થઈ જાય ને પગલા થાય તો.
હા
ભગવાન ને દયા મારા માપીને
હે,
હા, હાલો, પછી
માતાજીને.
હા, ક્યાં ભાભી ક્યાં છે?
વાથી બેસીને. ઈ ઇટાલી છે, માં અહીંયા, ભાભી ઇટાલી, બેન ઇઝરાયલમાં, ભાઈ ઇન્ડિયામાં, બધી જગ્યાએ.
હમણાં તમારે રસ રસ ઘરે ખાતા હતા, કેરીનો રસ ને.
હા હા, કેરીનો રસ ને બધા આનંદ, હા, આનંદ કરીએ.
હા હા
માં આવ્યા તો એને બધા ઇન્ડિયા જેવું લાગે ને, નકર તો એને એમ થાય કે આ ક્યાં.
ના ના, ચોક્કસ. આપણા અત્યારે તો આપણે દુનિયામાં ગમે ત્યાં આપણે અત્યારે
હા, ઇન્ડિયામાં તો ઇન્ડિયા તો ઇન્ડિયા.
હા હા
જે નાનકડું દેશ હતો એ હવે નાનો દેશ નથી.
હા, ના, હવે અત્યારે તો ઇન્ડિયા તો બહુ
અત્યારે સમય બદલી ગયો,
હા
અત્યારે આગળ છે.
અત્યારે જીવવા જેવું છે,
હા,
હા, ઇન્ડિયામાં અત્યારે જીવવા જેવું છે.
You know,
સાચી વાત છે તમારી, 100%.
નાય જીવે ના નાય.
100% ટકા.
હું જ મામીને કહું, આ તો માને અહીંયા રહેવું, હું તો કહું હાલો ઇન્ડિયા ભાગી જઈએ.
હા, નહીં નહીં, અત્યારે દેશ, આપણો દેશ બહુ આગળ છે.
હા, બહુ બહુ બહુ.
જો જીવતા આવડતું હોય ને તો કોઈ જાતનું જી અહીંયા ટેન્શન છે ને માણસને ત્યાં નથી.
હા હા, આપણે ત્યાં, હા, એ ત્યાં નથી, ત્યાં ટેન્શન ફ્રી લાઈફ છે.
એ આ પાવન હે ને ભાઈ,
હા, પણ માણસને
યા,
ત્યાંથી છે.
પાઉન્ડ
બસ બસ, આ પાઉન્ડ નું શું છે કે હવે પણ એક સમય હતો કે ત્યારે અહીંયાની કિંમત
એટલે ના એની ના ગાડી
હા હતી હતી, પણ કિંમત હતી નહીં, માણસોને ખબર નહોતી.
પાઉન્ડની હતી એમ. ત્યારે આપણે શું એટલી બધી ટેકનોલોજી નથી, એટલું બધું આપણે નતું એમ. હા, હવે તો આપણે ખબર છે કે ભાઈ આપણે ગમે ત્યાંથી 5,000 કે 50,000 લઈ લેવો.
હા, નહીં નહીં, આરામથી આરામથી આરામથી.
હા, પણ ત્યારે એ સમયમાં નતું આપણી પાસે.
હા, અત્યારે
એટલે શું છે કે આપણે યા
જય કે પણ ના પૈસા કમાવો હાડ હે.
હમ હમ.
જો ખેતી માટે મોહમે બગડે.
યા
હા, ભગવાનની ભેળા કીધા હમણાં
મારી માન છે ને, જો આ સાચી મિત્રતા આ કહેવાય.
અસોદામાં શ્રી કૃષ્ણ લગી ભગવાને કીધા મારે રામે પીરી મારી લેતા આવીએ.
40-42 વર્ષે ભેગા થયા ને એટલો અત્યારે એટલો ને એટલો પ્રેમ છે. બાકી નહીતર શું કરે કે અમુક છે ને પછી ભૂલી જાય એમ, એ મિત્રતા નથી રાખતા.
આ ન ભૂલે. હા, મારો હાસો દોસ્ત છે.
પણ આજે મને કૃષ્ણ સુદામા જેવી જોડી અહીંયા જોવા મળી કે એટલો એમ કે ભાવ.
હું તો કઈ કે રોકાઈ જાઉં.
હા, ના ના, પાછા એ તો રોકાવા આવી ગયો આજે.
હાસો મિત્ર.
હા
હા, બહુ મજા કરી નિહાની વાડી પણ.
ઓહો, અરે ગુંદાનો નોખાણ આવે તો માફ ભગવાન, મને તો એમ થાય કે માં મારી બેન જીવે છે મને.
હા, એ જમાનામાં આજથી 42 વર્ષ પહેલા. એટલે આવી મિત્રતા હવે જોવા ન મળે ક્યાંય. હાલો જઈએ. અને આ બાજુ મનસુખભાઈ રે અમારે, અમે તો જઈએ અહીંયા, એમારે તો એમ થાય કે ઇન્ડિયા છે.
રાજુભાઈ આવો દે.
આ મનનો સુખ ભાઈ છે, મનનું સુખ હોય ને એવા આવા માણસ છે ને ભાગ્ય જોવા મળે.
હર મહાદેવ.
અમારા બાજુમાંથી નીકળીએ છે 42 વર્ષે.
મનસુખભાઈ જેવા માણસ છે ને, અને એ પણ England માં તમને ભાગ્ય જોવા મળે.
અમે 42 વર્ષે ભેગા.
હા,
આ ભેળા થયા શ્રી કૃષ્ણ.
આ મારી માના મિત્ર છે મેર મેર પોરબંદરના બધાના હતા ઓલા વધારે એમ
નસીબ ખુલી ગયા ને. હા, તાજો. હા હા,
અમે નાના મોટી ભેરી
કે
હું નવરાત્રીમાં મેરમાં જ લફબ્રોમાં નવરાત્રી કરું.
થયું.
એમ.
હા, હું પોતે કલાકાર છું.
હા, ઓકે, વાહ વાહ, શું વાત છે.
ગરબા, રાસ ગરબા, ઢોલ બોલ બધું.
અરે પણ તો હું વાત કરો તો તમારો અહીંયા કોઈને અહીંયા લેસ્ટરમાં કે અહીંયા કોઈને?
અમેરિકા ફરી આવ્યો છું. લેસ્ટરમાં, અહીંયા મેરમાં બી કરેલું છે.
ઓકે, તો અરે અરે, તો
અહીંયા ગ્રાન્ડ બી હોલ, ડીમટ હોલ, આ બધું બધું કરેલું છે.
સુદામા શ્રી કૃષ્ણ
નેક્સ્ટ ટાઈમ કેજો તમારો પ્રોગ્રામ હોય ને, અમે તો લાભ ક્યાં પણ ભજનની જરૂર હોય તો.
આજે જ પ્રોગ્રામ છે.
સુદામા.
હા, ખરેખર તો અત્યારે મારા ઘણા મિત્રો છે ને એ અહીંયા આવીને બદલી ગયા, પણ તમે અહીંયા આવીને હજી આવીને બી તમારી મારી મા પ્રત્યે ભાવના છે એ આખી અલગ છે ને.
સુદામા છે ભૂલા જાય, આ દેહમાં ભાઈ ભૂલા જાય.
કારણ 40 વર્ષ પછી મળ્યા ત્યારે નાના નાના હતા, કેવો લાગે અત્યારના?
મારે 20 વર્ષ થઈ ગયા, નથી ગયો,
હા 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 હા.
કારણ કે હું અમેરિકા બધી વાર જતો ને અહીંયા રજા ના મળે ને.
કે રોકાવાનું કરીને જાવો, રોકાવાનું કરીને જાવો.
હા હા
તો મનસુખભાઈના નંબર હું તમને આપી, કોઈને ભજન કરવા હોય કે આ તે પ્રોગ્રામ કરવો હોય તો તમે જઈ શકો.
હા, આજે છે પ્રોગ્રામ, આજે છે કીધું.
હા, તો આજે હાલો, જો ભગવાનની ઈચ્છા તો અમે પણ એન્જોય કરશું.
તમે અહીંયા મહાપ્રભુજીના દીવામાં આવ્યા હતા રાત્રે.
મજા હે.
તો અમે છે ને લેસ્ટરમાં આવ્યા છે, તો અહીંયા હમ્બરસ્ટન પાર્ક છે, તો ત્યાં મેં કીધું હાલો થોડીક વાર ઘુમરો મારી. અત્યારે રાતના 8:20 થયા, પણ છતાંય દિવસ કેટલો છે જોવો. અને આવી રીતે અલગ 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 અહીંયા ગાર્ડન છે, તો અમે જે ઘુમરા મારીએ ને તમને મરાવીએ ઘરે બેઠા બેઠા. હા, અહીંયા છોકરાઓને બધાને રમતા હોય. અહીંયા બધું જો એક્સરસાઇઝ કરવી હોય તો એક્સરસાઇઝ કરી શકે. અહીંયા છોકરા રમી શકે, બેટ દડે રમે. ને અહીંયા કસરત કરવાનું હે, તો અહીં છે ને કસરત કરી શકો એમ, બધા આવે અને પાર્કમાં કસરત કરી શકે એમ. બધા આવા છે બધા પાર્કમાં, અહીંયા બધી જગ્યાએ પાર્કમાં હોય,
ઓહો,
જેને જે કરવી હોય કસરત કરી શકે. કસરત નથી કરવી ને આમાં?
ના ના કરે
હા હા,
નથી હે.
કસરત કરવી. આ બધી પાર્કિંગ છે. આવી રીતે મોટું ને મોટું ગાર્ડન છે, એટલે આમાં આ બધા આજુબાજુ છે બધા રહેતા હોય, એ બધા આવે પછી ખાઈ પીએ અને હવારે ને નીકળે, એ બેહે ને મજા આવે. અત્યારે તો જો આ બધું કોરી ગયું એકદમ.
દારૂ પીવો ને
ઓ મજા કરો, મજા બસ. આ દેશમાં મજા કરો બધા જેને, એટલે તો બધા આવવું ના હોય, એક નીકળે કે નતા આવવું, બાકી તો આવવું હોય જ, કારણ કે મજા છે ને. ખાઓ પીઓ, જે જેને કરવું હોય કરે, કોઈ કોઈને.
મનપસંદ
અહીંયા પાણીને એક નેર જેવું જાય છે,
આવેલું છે ને
આ બાજુથી આવે ક્યાંક, ખબર નહીં કેમ હોય આ પાણી તો ખબર નથી. જો આ બાજુ, હા.
મોટી ને ગાવડું જતા ખરી. આ ચાય જ ને તો આ તો ચાય જ
અહીંયા ક્રિકેટને રમતા હોય, પણ અત્યારે તો નથી હવે કોઈ.
ખાઈને પરવા આવી ને ગયા રહ્યા
હાંજ પડવા આવીને એટલે બધા ગયા રહ્યા.
કોઈ સાઈડ કરવાનું થોડો હતો.
આખે આખો આમ છે, ઘુમરો મારવો હોય તો મારી શકીએ, પણ હવે અત્યારે સાંજ પડી ગઈ એટલે નહીં. આ દેહમાં હે ને ખિસકોલિયું જે એવડ્યું છે ને, એવડ્યું લગભગ ક્યાંય દેશમાં મેં જોયું નથી. જોવો કેવડી ખિસકોલી,
બોલાડી પાછા આવે સારા.
હા, અને એવડી મોટી ખિસકોલી એટલે
લંડન ને તો મોટી જાય ને ભાઈ, લેસ્ટર ને તો
લંડનની ખિસકોલી.
લેસ્ટર ને ખિસકોલે ઝેડકા ને આ ગામ ને જો ને આપણે એમાં કોઈ હોય એવી છોકરાને રમવાનું જવા લે ગાધાને આઈ દીકરી તો અહીંયા લેસ્ટરમાં હે તે નકર તણીનું
હા, <laughs> ઇન્ડિયામાં હોય તો ખબર પડે કેટલે કેટલે વી હો થાય.
ની પુગાવી હોય ખિસકોલી લૂટકી નહીં. હા, લૂટકી નહીં.
હા હા,
જો ખિસકોલી ઇન્ડિયામાં જાજે, એમાં લેસ્ટરમાં સારું હે.
જો લ્યો. એક વારમાં તો એવી ઠંડી મળી ગઈ કે ના પૂછો વાત. એટલે અહીંયાની ખબર નહીં, જેને ફાવી જાય એને ફાવી જાય, પણ મને તો નથી ફાવતી ઠંડી.
પાણી પાણી ગયો જાય ભાઈ.
થોડીક વારમાં તો ભૂકા કાઢી નાખ્યા એમ.
ઠંડી ઠંડી ઠંડી
પવન એટલો એટલો પવન લાગે, પવન લાગે, ખબર નહીં. એટલે બાકી હવે ઘરે.
ઠંડી લાગે ને બાવડો હોય ગયો.